વાસદા તાલુકામાં હજી પણ રસ્તાના અડું નથી. એકસો આઠનો ઉપયોગ માટે દર્દીને ઝોળી કરી લઈ જવા માટે મજબૂર. વાસદા તાલુકાના ઉપસલ ગામમાં આવેલા પટેલ ફળિયા ખાતે રહેતા બાપ દાદાથી ચાલી આવેલ પાંચ ફૂટ જેટલો રસ્તો હતો, જે હાલમાં સામે આવ્યા ખાનગી જમીન માલિકના સર્વેમાં બતાવવામાં આવે તે બાબતે ભરતભાઈ પટેલ આ માટે મુખ્યમંત્રી સુધી સ્વાગત પ્રશ્ન ઉઠાવ્યો હતો, અરજી કરી હતી, પરંતુ મામલાદાર કચેરીના અધિકારીઓ દ્વારા યોગ્ય પગલાં લેવાયા નથી, જેથી આજે અડધો કિલોમીટર સુધી પોતાની માતાને દવાખાને લઈ જવા ઝોળી કરવી પડી. તે ખૂબ શરમની વાત છે. આઝાદી પછી પણ આ હાલત, વહીવટી તંત્રની કામગીરી પર સવાલ ઊભા થયા છે. વાસદા તાલુકામાં આરોગ્ય બાબતમાં ખૂબ મુશ્કેલી પડી રહી છે. અરજદાર વસંત પટેલ રસ્તો બનાવી બાબતો ફરિયાદ નોંધાવી હતી, નોંધ લેવામાં આવી નથી, જેના કારણ આજે એક વૃદ્ધા આદિવાસી મહિલાને આવી રીતે લઈ જવા જોડીનો ઉપયોગ કર્યો હતો, જે યોગ્ય ન હતું. આ બાબતે આવનારા દિવસોમાં વહીવટી તંત્ર દ્વારા કેવા પગલાં લેવામાં આવશે તે જોવાનું રહેશે.
હું ભરતભાઈ ભોંગિયાભાઈ. ઘરથી રસ્તો અમારે બંધ કરેલો એ ખુલ્લો કરી આપવા બાબત અમે જાણ કરેલી, પણ અમને વાંસદા કચેરી કોઈ બી ઓફિસમાંથી અમને કંઈ જાણ કરેલી નથી.